મિત્રો, આજે ભારત દેશની અંદર ભગવાનના ભક્તો જ્યારે ગણપતિમય બન્યા છે, ગણેશ ચતુર્થીના દિવસે ભગવાનના ભક્તો ગણેશજીની પોતાના ઘરની અંદર કે પોતાના સોસાયટીના, પોતાના ગામના, પોતાના શહેરના પંડાલની અંદર ગણપતિજીની સ્થાપના કરે છે. પરંતુ સૌ કોઈના મનમાં એક પ્રશ્ન થવો પણ જોઈએ કે ગણપતિ મહારાજની સ્થાપના થયા પછી એનું પૂજન અર્ચન કરવામાં આવે, ભગવાનના ભક્તોએ જે સંકલ્પ કર્યો હોય ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ કે અગિયાર દિવસ, આટલા દિવસ ગણપતિ મહારાજની પૂજા સેવા કર્યા પછી છેલ્લા દિવસે ગણપતિ મહારાજનું વિસર્જન જળાશયમાં કરવામાં આવે છે. તો શા માટે ગણપતિ મહારાજનું વિસર્જન પાણીની અંદર જળાશયમાં કરવામાં આવે છે? કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે શ્રાવણ મહિનાની અંદર આપણે શિવજીનું પૂજન કરીએ છીએ, નવરાત્રિમાં માતાજીનું પૂજન કરીએ છીએ, પરંતુ એક પણ સ્વરૂપને આપણે જળાશયમાં પધરાવતા નથી. પરંતુ ગણપતિ મહારાજની આપણે પૂજન અર્ચન કર્યા પછી આપણો સંકલ્પ પૂર્ણ થતાની સાથે આપણે ગણપતિ મહારાજના સ્વરૂપને જળાશયમાં શા માટે પધરાવીએ છીએ? તો આ કારણનો જવાબ તમને શાસ્ત્રોના માધ્યમથી આપી રહ્યો છું. આપણે સૌ જાણીએ છીએ કે વ્યાસ ભગવાને મહાભારતની રચના કરી, પરંતુ વ્યાસ ભગવાને આ કાવ્યની રચના પોતાના મનમાં કરી હતી, પરંતુ આ મહાકાવ્યને જો કોઈએ લખ્યું હોય તો ગણપતિ મહારાજે લખ્યું. દસ દસ દિવસ સુધી એક પણ ક્ષણ અટકા વગર ગણપતિ મહારાજે આ લેખન કાર્ય કર્યું હતું. પરંતુ લેખન કાર્ય કરવાની સાથે ગણપતિ મહારાજના શરીરનું તાપમાન જળવાઈ રહે ને એ તાપમાન નિયંત્રણમાં રહે એટલા માટે વ્યાસ ભગવાને માટીનો લેપ ગણપતિ મહારાજના શરીર ઉપર લગાવી દીધો હતો. અને જ્યારે આ મહાકાવ્યની રચના પૂર્ણ થઈને ત્યારે ગણપતિ મહારાજ બહુ થાકી ગયા. શરીરમાં એટલી બધી અકળામણ થઈ કારણ કે લેપ બધોય સુકાઈ ગયો હતો. પરંતુ આવડી મોટી રચના જ્યારે પૂર્ણ થઈ એટલે વ્યાસ ભગવાન બહુ પ્રસન્ન થયા. એણે ગણપતિ મહારાજની પૂજા કરી, અર્ચના કરી, વિવિધ પ્રકારના વ્યંજન ધરાવ્યા અને શરીર ઉપર જે અકળામણ થતી હતી એ માટીનો લેપ દૂર કરવા માટે, શરીરને ઠંડુ કરવા માટે બાજુમાં જે જળાશય હતું, સરોવર હતું, એમાં ગણપતિ મહારાજને સ્નાન કરાવ્યું. તો ત્યારથી આ પરંપરા શરૂ થઈ કે ભગવાનના ભક્તો ગણેશજીને ગણેશ ચતુર્થીના દિવસે પોતાના ઘરની અંદર એને સ્થાપિત કરે, આઠ દસ દિવસ સુધી એની પૂજન અર્ચન કરે અને છેલ્લા દિવસે ગણપતિ મહારાજને જળમાં વિસર્જિત કરી દે. આ પ્રથમ કારણ. બીજી વાત, સર્જનની પ્રક્રિયામાં પાંચ તત્વ મહત્વના છે. એમાં જળ તત્વ મુખ્ય ભાગ ભજવે છે.
અને આ પૃથ્વીની જે પૃથ્વીની રક્ષા કરવા માટે પણ ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો હતો અને પૃથ્વીને સમુદ્રના જળમાંથી બહાર કાઢી હતી. અને જ્યારે પ્રલયનું વાતાવરણ થાય ત્યારે પણ એ પ્રલયના સમયે આ પૃથ્વી જળની અંદર સમાવેશ થઈ જાય છે. તો જ્યાં એનું સર્જન થાય છે ત્યાં જ આ પૃથ્વીનું વિસર્જન થાય છે. અને જળની સાથે તો શિવજીના પરિવારને ગાઢ સંબંધ રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે શિવલિંગનો પ્રાદુર્ભાવ જળાશયની અંદર નદીમાંથી થાય છે. અને ગણપતિ મહારાજનું સર્જન તમે યાદ કરો, માતા પાર્વતીના સ્નાન જળમાંથી ગણપતિ મહારાજનું સર્જન થયું હતું. મતલબ કે ગણપતિ મહારાજનું સર્જન જે જળાશયમાંથી, જે જળમાંથી થયું ત્યાં જ ગણપતિ મહારાજનું વિસર્જન એ જ જળમાં કરવામાં આવે છે. અને આપણે સૌ જાણીએ છીએ એ રીતે જળના જળ તત્વના મુખ્ય અધિપતિ કોઈ દેવ હોય તો એ ગણેશજી છે, એ શિવજી છે. તો આ કારણથી ગણપતિ મહારાજનું વિસર્જન જળાશયમાં કરવામાં આવે છે. આશા રાખું છું કે આજના આ કથાના માધ્યમથી આપના મનમાં રહેલા પ્રશ્નનો જવાબ તમને ચોક્કસથી મળી ગયો હશે. રજા આપશો. જય ગણપતિ મહારાજ.